એસટી બસોની અનિયમિતતાના કારણે નર્મદા જિલ્લાના અભ્યાસ પર પણ ઘણી અસર પડે છે. ત્યારે રાજપીપળાથી ઝેર વચ્ચેની બસ બગડતા બોરિયા સ્કૂલના પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ રાત્રે આઠ વાગ્યા સુધી બસની રાહ જોઈ બેસી રહ્યા હોવાની એક ગંભીર ઘટના બનવા પામી હતી. જેથી રાજપીપળાથી કેવડિયા વાયા બોરિયાથી ગોરા ગામની બસ સાંજે પાંચ કલાકે આવે છે અને બીજી કેવડિયા બાજુની એક બસ સાંજે પાંચ કલાકે રાજપીપળા બાજુ આવે એવી વ્યવસ્થા ગોઠવાય તો બસો જેટલા વિદ્યાર્થીઓને લાભ થાય તેવી માંગ ઉઠવા પામી છે. બોરિયા ખાતે આવેલી પિન્ટુલાલા વિદ્યા મંદિર ખાતે કેવડિયા, સુરજવડ, ગોપાલપુરા સુધીના બાળકો ભણવા આવે છે. તો ગત રોજ પચાસથી સાઠ વિદ્યાર્થીઓ પિન્ટુલાલા વિદ્યા મંદિરમાં સ્કૂલમાંથી છૂટ્યા પછી ઝેર ગામથી રાજપીપળા આવતી બસની રાહ જોતા હતા અને બસ બગડી હોવાથી બાળકો સાંજે આઠ વાગ્યા સુધી સ્કૂલ ખાતે બસની રાહ જોઈ બેસી રહ્યા હતા. તો સ્કૂલના શિક્ષકો અને આચાર્યો પર વાલીઓના ફોન ચાલુ થઈ જતા અંતે શિક્ષકોએ આ મામલે તાલુકા ડેપોમાં રજૂઆત કરી, તેમ છતાં પણ બસ આવી નહીં. ત્યારે હવે તાત્કાલિક બે ત્રણ રૂટ સ્કૂલના ટાઈમે બોરિયા ખાતે મૂકવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલન એનએસયુઆઈ કરશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.